નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. તારીખ થઈ છે આજે મિત્રો 27/3/2025. ઉનાળા પાકનું જે વાવેતર થયું છે, તલી છે, મગ છે, અડદ છે, આ પ્રકારના વાવેતર થયા છે. અત્યારની સ્થિતિ ખૂબ સારી જોવા મળી રહી છે. મગની અંદર કુકડ થોડોક સ્થિતિ વધારે ખરાબ છે. બાકી તલના પાકમાં અત્યારે કુણપ જે છે, એની ગ્રીનરી છે, એનો હાઇટ જે ગ્રોથ છે ખૂબ સારો જોવા મળી રહ્યો છે મિત્રો. એની અંદર આપણે 2 દિવસ પહેલા પણ વિડીયોમાં માહિતી આપી હતી કે રનિંગ રાઉન્ડ મારવાનો છે, પ્રોફેનો મારવાનો છે કે પછી પડઘમ ટાઈપનું ટેકનિકલ લઈ લ્યો, થાયો લેમડા, એટલે ઈયળ અને મોલો ચૂસિયા પ્રકારની જીવાતોમાં કામ આપે. ત્યારબાદ આપણે આવે છે ટોલફેરા, ટોલફેરા લઈ લ્યો તો પણ ચાલશે. ચૂસિયો, મોલો અને થ્રિપ્સ, આ એકની અંદર બધું કંટ્રોલ થઈ જતું હોય છે. ત્યારબાદ વર્ટિગોનું એક આવે છે ડોક્ટર લિયોન. આની અંદર ટેકનિકલ આવે છે, પાયરીફોક્સિફેન આવે છે 10% અને બાયફેથ્રીન આવે છે 10%, બે 10-10% આવે છે ટેકનિકલમાં. તો આની અંદર ચૂસીઓ છે, મોલો છે, સફેદ માખી છે, બધું એક સાફ થઈ જાય, કંટ્રોલ થઈ જાય. તો આ પણ તમે આનો પણ છંટકાવ ચોક્કસથી કરી શકો છો. પંપે 30થી 35 mlનો ડોઝ છે. ટોલફેરા પણ 40 mlના ડોઝથી તમે છંટકાવ કરી શકો છો. ઈયળની સમસ્યા દેખાતી હોય, પાનની અંદર આ હોલ પડી જતા હોય, પાન કાપતું હોય, તો એની અંદર તમે કોઈ પણ સારી કંપનીનું પ્રોક્લેમ નાખી દેવાનું છે. ટાટાનું છે, ક્રિસ્ટલનું છે કે કોઈ પણ પારિજાતનું છે, બરાબર છે, આ પારિજાતનું પણ ચાલશે. તો કોઈ પણ સારી કંપનીનું સાથે પ્રોક્લેમ પંપે 10 ગ્રામ, ઇમામેક્ટિન બેન્ઝોએટ ટેકનિકલ જે આવે છે, પંપે 10 ગ્રામ સાથે ઉમેરો કરી દેવાનો, જેથી કરીને ઈયળનો પ્રશ્ન હોય તો સોલ્યુશન થઈ જશે. વધારે પડતો મોલો હોય, ચૂસિયા પ્રકારની જીવાત હોય, મોલો હોય, સફેદ માખી હોય તો ઉલાલાનો પણ તમે ચોક્કસથી છંટકાવ કરી શકો છો. પંપે 8 ગ્રામનો ડોઝ છે. પણ હેવી એટેક હોય, કંટ્રોલ ન થતો હોય એની વાત છે. નોર્મલ સાથે ફૂગનાશક નાખવું છે તો યુપીએલ કંપનીનો સાફ નાખી શકો છો પંપે 30 ગ્રામ. ટાટા કંપનીનો આવે છે કોન્ટા પ્લસ, પંપે 40 ml, આનો પણ તમે જે છે એ છંટકાવ ચોક્કસથી કરી શકો છો મિત્રો. તો આ રનિંગ ઉનાળુ વાવેતર લિમિટેડ થયા છે, તો રનિંગ દવા જોઈએ, એમાં કોઈ અલગ એક્સ્ટ્રા બીજી કોઈ દવાની જરૂરિયાત રહેતી નથી. ગ્રોથ કરાવો છે તો તમે જિબ્રેલિક એસિડ એ પણ છાંટી શકો છો. આપણે 25-25 આવે છે, છાંટી શકો છો. સારિક આવે છે સહારા ઇન્ટરનેશનલનું, આ પણ છાંટી શકો છો. ધાનુકાનું આવે છે મેક્સિલ, મેક્સિલ જિબ્રેલિક એસિડ આવે છે ધાનુકાની, આ વસ્તુ પણ સારી આવે છે. પંપે 40 mlના ડોઝથી તમે આનો પણ ગ્રોથ માટે ઉપયોગ કરી શકો છો મિત્રો. આ બધી વાત રનિંગ રોગ જીવાત માટેની થઈ ગઈ છે. ઉનાળુ પાકમાં બીજા કોઈ અલગથી સારવાર કરવી કે અલગ ખર્ચા કરવા જરૂરી નથી, કેમ કે આ તલ, મગ ને અડદ આ પાક નોર્મલ છે, એટલે નોર્મલ ખર્ચાથી જે છે એ પાક તૈયાર થઈ જતો હોય છે. એટલે જરૂરિયાત છે એ મુજબનો તમારે ચોક્કસથી એમાં છંટકાવ કરી દેવાનો છે.
વાત કરશું હવે આવનારી સિઝનમાં ખાસ અત્યારથી કાળજી રાખવાની છે. આપણે વિડીયો અગાઉ પણ બનાવેલો છે કે આપણું ખેતર, આપણું પળું તૈયાર થઈ ગયું હોય, ભેજ ઉડી ગયો હોય તો એની અંદરથી તમારે ધૂળ લઈ અને લેબ કરાવવાની શરૂઆત કરી દેજો. જે ખેડૂત મિત્રોને ખેતર તૈયાર થઈ ગયું છે, સુકાઈ ગયું છે, એક મહિના પહેલાં પિયત આપ્યું હતું, હવે આપેલું નથી, તો ભેજ ઉડી ગયો હોય તો એ મિત્રોએ, ખેડૂત મિત્રોએ લેબ કરાવવાની શરૂઆત કરી દેજો, જેથી કરીને આપણા ખેતરની અંદર શું ઘટે છે, આપણે પાકનું વાવેતર કરવું છે તો એને કયા પોષક તત્વોની ઉણપ રહે છે, તો એની અંદર આખો તમને ચાર્ટ આવશે, જે ચાર્ટ તમને 3 વર્ષ સુધી માન્ય ગણાશે. તમારા મગફળીનું વાવેતર કરવું છે તો તમને આખું એનો લિસ્ટ આવશે કે ભાઈ મગફળીના પાકની અંદર જીવન ચક્રની અંદર પાયા ખાતરથી લઈ અને પાક સુધીમાં આટલી આટલી વસ્તુ એમાં ઉમેરવાની. હું તમને કહું એવું નથી કે કોઈ અન્ય સલાહ લેવાની જરૂર જ નથી, ટૂંકમાં આખો એનો ચાર્ટ જ આવી જશે કે આ જ વસ્તુ આની અંદર ઘટે છે, આ જ વસ્તુની ઉણપ છે પોષક તત્વોની, એટલે એ જ આપણે એનો ઉમેરો કરવાનો છે, તો અને તો જ ઉત્પાદનમાં વધારો થઈ શકે. બાકી માર્કેટમાં બધી વસ્તુ મળે છે, પણ જે વસ્તુની જરૂર નથી, દાખલા તરીકે નાઇટ્રોજન યુરિયા મળે છે, હવે આપણા ખેતરમાં યુરિયાની જરૂર નથી, નાઇટ્રોજન ઘટતું નથી અને આપણે એટલે ગમે એટલો નાખ્યા રાખશી તો એમાં ફાયદો થવાને બદલે નુકસાની વધે. શું થાય? પાકમાં આડઅસર થાય. વધારે પડતું આપણે જે જમવામાં હોય, દાખલા તરીકે આપણે રોટલી આપણે 3 ખાતા હોય, 3ની આપણી લિમિટ હોય, હવે આપણે 10 રોટલી આપણી સામે મૂકી દઈએ અને ફરજિયાત આપણે પેટમાં ખાઈ જ જાય તો શું પરિસ્થિતિ થાય? કાં ઉલટી થાય, બરાબર છે, કાં તબિયત બગડે, કોઈ પણ પ્રશ્ન થાય. તો આવી જ વસ્તુ આપણા પાકની અંદર થતું હોય છે. એટલે આપણા પાકમાં કઈ વસ્તુની ઉણપ છે એની ખાસ આપણે ત્યારે જ ખબર પડે કે જો આપણા જમીનનું પૃથ્થકરણ લેબ થઈ હોય, જમીન ચકાસણી કરેલી હશે તો જ. બાકી તો આપણે ખર્ચ કરવાના જ છીએ, બરાબર છે, પણ ઊંધો ખર્ચ ન થાય એટલા ખેડૂત મિત્રોએ થોડીક કાળજી રાખી અને એનો ખર્ચ નજીવો છે. તમારે ખેતરની અંદરથી ધૂળ લઈ અને કોઈ પણ સારી યુનિવર્સિટી સુધી પહોંચાડવાનું છે. લગભગ 500 રૂપિયા આસપાસનો ખર્ચ છે અને એની અંદર તમામ પ્રકારના લેબ થઈ જશે કે સૂક્ષ્મ તત્વો શું ઘટે છે, પોષક તત્વો શું ઘટે છે, બરાબર. આ પ્રકારનું તમને લિસ્ટ આવી જશે કે ભાઈ આ તમને આ વસ્તુ ઘટે છે, તમારે આનું વાવેતર કરવું છે, શિયાળે, ઉનાળે, ચોમાસે, ત્રણેય સિઝનનું લિસ્ટ આવી જશે. તો તમારે પાયા ખાતરથી લઈને પાક પાકે ત્યાં સુધી તમારે કેટલું ખાતર આપવું એનું આખું તમને માહિતી પત્રક ત્યાંથી મળી રહેશે. એટલે ખાસ લેબ કરાવવા તમે જજો રૂબરૂ, અને લેવા માટે પણ તમારો લેબ તૈયાર થઈ જાય ત્યારે ખાસ જવાની તમારે જરૂર છે મિત્રો. તો ખાસ તમને વિનંતી છે કે એ ખાસ કાળજી રાખી અને કરવાનું છે મિત્રો. તો બીજી વાત કે હવે આવનારી ચોમાસુ સિઝનમાં કપાસના બિયારણો ધીમે ધીમે હવે માર્કેટમાં આવતી સિઝનથી, આવતા મહિનાથી, સોરી, આવતા મહિનાથી આવવાનું ચાલુ થઈ જશે.
તો ખાસ મિત્રોને વિનંતી છે કે તમારા નજીકના સેન્ટરમાં એની નોંધણી કરાવી દેશો, તમારે જરૂરિયાત છે. ન મળે એવું હોય તો ચોક્કસથી આપણે પણ આપણા મોબાઈલ નંબર ઉપર મેસેજ કરીને તમે લખાવી શકો છો કે કઈ વેરાયટીની તમારે જરૂરિયાત છે, તો આપણી પાસે માલ આવશે ત્યારે ચોક્કસથી જાણ કરશું. આડેધડ જ્યાં ને ત્યાંથી મળે એવી રીતે મેળવી અને વાવેતર કરવાનો આગ્રહ ન રાખશો, કેમ કે આખું વર્ષ આપણો જે આધાર જે હોય છે એ આપણા બિયારણ ઉપર થતો હોય છે. એટલે યોગ્ય સારું થતું હોય, આપણા નજીકના સેન્ટરમાં સારી વેરાયટી થતી હોય, આવી જ વેરાયટીનું વાવેતર કરવાનો આગ્રહ રાખજો. વિશેષ કાંઈ માહિતીની જરૂર હોય તો ચોક્કસથી મને ફોન કરી શકો છો. 9924542050 ઉપર તમે નોંધણી કરાવી શકો છો. અન્ય કોઈ વેરાયટીની માહિતી કાંઈ પણ જોતી હોય તો ચોક્કસથી મને ફોન કરી દો મિત્રો. બસ રજા આપશો. જય જવાન, જય કિસાન.